બસ કામગીરીમાં તો જે કાયદામાં રહેશે એ ફાયદામાં રહેશે એ સૂત્રથી ચાલુ કહું તમને કે આ જગ્યા જે છે નગરપાલિકાએ સ્ટીવન મેકવાન જ્યાં ધર્મ પરિવર્તનનું રેકેટ ચલાવતો હતો અને જે પકડાયું છે મોટું ષડયંત્ર, તો એનું નગરપાલિકાએ 15 દિવસ પહેલાં નોટિસ મારી હતી. એની જોડે ખુલાસા માંગ્યા, જવાબ માંગ્યા, એની જોડે કોઈ આધાર પુરાવા જવાબ છે જ નહીં અને વધારાના બાંધકામની પરવાનગી નથી. અને નગરપાલિકા દ્વારા વધારાની પરવાનગી વગરના જે બાંધકામ કર્યા છે એ બધા તોડી નાખવામાં આવ્યા છે. આગળ પણ જે આવી પ્રવૃત્તિઓ કરશે એ બધાના ગેરકાયદેસર મકાનો આ રીતે તોડી નાખવામાં આવશે. એટલે ફરી કહું છું કે કાયદામાં રહેજો તો ફાયદામાં રહેશો.
જે રીતે નોટિસો આપી એના જવાબ પણ ના મળ્યા, શું કહેશો આ ભાડાનું મકાન જેને ભાડે આપ્યું હતું એ વ્યક્તિ વિશે?
એ ભાડાના મકાન, આ જેનું મકાન છે એને તો મારે જો સાંભળતો તો સ્પષ્ટ સંદેશ છે કે ભાઈ તારું મકાન છે, તું આ રીતે વગર ભાડે વગર રૂપિયા લીધે આ મકાન કોકને સોંપી દઉં છું તો ભવિષ્યમાં આવું કરીશ નહીં. આ તારું મકાન છે, તું આય અહીં જાતે રહે, તું પોતે અમદાવાદ રહું છું અને અહીંયા મકાન આ સ્ટીવન જેવા કૂતરાઓને આપી દઉં છું કે જે અહીંયા બહારથી ગરીબોને લાવીને ધર્મ પરિવર્તન કરાવે છે, તો એવું ના થાય કે આ મકાન બી અમારે તોડી નાખવું પડે. તો તું આય અને જવાબ આપ. 15 દિવસ તારો કોઈ અત્તો પત્તો નથી, તું ફોન નહીં ઉપાડતો, તે નોટિસના જવાબ નહીં આપ્યા તો તું પણ વાંકમાં છું, ભવિષ્યમાં તારી પણ અમે નોંધ લેવડાવીશું. અને તું કેમ ના આવ્યો, ત્યાં કેમ જવાબ ના આપ્યા, એને પણ અમે રિપોર્ટ પોલીસ જોડે માંગીશું.